સમાચાર વડોદરાથી. વડોદરા શહેરમાં સતત પંદરમા વર્ષે દિવાળીના તહેવારને લઈ અને આદિત્ય આર્ટ્સના કલાકારોએ રંગોળી બનાવી છે. ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ પર રંગોળી તૈયાર કરવામાં આવી. આદિત્ય આર્ટ્સ કોલેજના કલાકારો તરફથી છત્રપતિ શિવાજી, ઓપરેશન સિંદૂર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તસવીર, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર વામન સ્વરૂપ, ભગવાન બુદ્ધનું આકર્ષક પેઇન્ટિંગ દસ દિવસની મહેનતના અંતે તૈયાર કર્યું. કરંટ અફેર, જેમાં આ વર્ષે પાકિસ્તાનને અપાયેલું જડબાતોડ જવાબને ઓપરેશન સિંદૂરની થીમ પર ચિત્રથી લોકોએ સરાહના કરી છે.
ઘર ઘરમાં રંગોળીઓ તો હંમેશા થતી, પરંતુ એ રંગોળીને આ રૂપ સુધી લઈ જવું કે જેનાથી લોકો પોતાના દેશને, પોતાના આસપાસના વિસ્તારને, કુદરતને અલગ અલગ રીતે જોઈ શકે અને એના માટે આપણે કંઈક ભેટ સ્વરૂપ આપી શકીએ, તેનાથી વિશેષ કંઈ જ ન હોય.
દરેક સબ્જેક્ટ દર વર્ષે હોતા હોય છે, એમાંનું એક કરંટ અફેર્સનું એક અમે સબ્જેક્ટ રાખતા હોઈએ છીએ કે જેનાથી રંગોલીનું કન્ટેન્ટ બને. તો આ વખતે એવું સ્પેશિયલી જોવા જઈએ તો એક વર્ષમાં એક સ્પેશિયલ ઇન્સિડન્ટ એવો ઘડ્યો છે કે જે આપણું ઓપરેશન સિંદૂર, જે ભારતે જવાબ આપ્યો છે પાકિસ્તાનને, ઠીક છે. તો સર, અમારા જે રાજેન્દ્ર ડિંડોરકર સર છે, એમને એ કોન્ફિડન્સ મારા પર બતાવ્યો અને મને એ સબ્જેક્ટ એમને આપ્યો હતો, તો કે ભાઈ, તને ઓપરેશન સિંદૂરના થીમ પર રંગોળી એક્ઝિબિશન કરવાનું છે. એટલા માટે આ રંગોળી પ્રદર્શનમાં અમે લોકોએ આ કરંટ થીમમાં ઓપરેશન સિંદૂરનું સિંદૂરનું આ રંગોળી પ્રદર્શન જે કમ્પોઝ કરીને અમે લોકોએ કરેલું છે.
કંઈ શબ્દમાં વર્ણવી જ ના શકાય ને એટલું સુંદર છે આ. અપ્રિતમ, બેજોડ, બેનમૂન. I have no words to say about that. Expressions તમે જુઓ તો તમને રિયલ માણસ કરતાં બી તમને આ બધી જ રંગોળી એકદમ બોલતી હોય ને અમને કંઈક કહી જાય છે આ રંગોળી. એટલું સુંદર વર્ક છે અને લાગે જ નહીં કે આ રંગથી કરેલું છે, આ જાણે પેઇન્ટ કર્યું હોય એટલું સુંદર. એમણે જે કરવાવાળા છે એમના મનના ભાવ એકદમ રંગોળી થકી અમને અહેસાસ એનું મહેસૂસ કરી શકીએ છીએ અમે, એટલું સુંદર છે આ.